ભરૂચ ડિસ્ટ્રિક્ટના હોલ ખાતે રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સહકાર સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત સમીક્ષા બેઠક યોજાઈ હતી રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સહકાર સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત સહકારી સંસ્થાઓ સાથે સહકાર સમીક્ષાની બેઠક ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કો ઓપરેટિવ બેંકના હોલ ખાતે યોજાઈ હતી સહકારથી સમૃદ્ધિ સમીક્ષા બેઠકનો મુખ્ય હેતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય મંત્રી અમિત શાહના ગામડાઓ અને ખેડૂતોની સહકારી સંસ્થાઓ સાથે સાંકળી મજબૂત બનાવવાના ધ્યેયને પૂર્ણ કરવાનો છે આ પ્રસંગે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન અને વાઘરા ના ધારાસભ્ય અરૂણસિંહ રણા ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહકાર મંત્રાલયના સચિવ સંદીપ કુમાર ગુજરાત સ્ટેટ મહેશ વસાવા દૂધદરા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ તેમજ સહકારી ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ સમીક્ષા બેઠકમાં આગેવાનોએ સ્થાનિક કક્ષાના પ્રશ્નોની રજૂઆત કરી હતી અને રાજ્યમંત્રીએ સરકાર દ્વારા મદદ કરવાની ખાતરી આપી હતી દેશના મોદીજીએ જે ગામડાઓ સમૃદ્ધ કરવાનો જે વિઝન છે અને એના લઈને સહકારતા વિભાગ અલાયદો શરૂ કરવામાં આવ્યો એની જવાબદારી શ્રી અમિતભાઈ સાસારનું સોંપી છે ત્યારે અમિતભાઈ સાસારનું વિઝન છે કે કોઓપરેટિવ શું કોઓપરેટિવના બધા જ લોકો જોડાય અને એ માધ્યમથી બનાસકાંઠા અને પંચમહાલમાં જે બે પાયલોટ પ્રોજેક્ટ કર્યા કે કોઓપરેટિવના સાથે સંકળાયેલા તમામ ખેડૂતો તમામ સહકારી મંડળીઓ તમામ એપીએમસીઓ તમામ વેપારી મિત્રો આ બધા જ લોકોના ખાતા બેંક એકાઉન્ટમાં ખુલે અને એના ભાગરૂપે આજે આખા રાજ્યની અંદર જે પ્રવાસ શરૂ કરવામાં આવ્યો છે આજે લગભગ ત્રણેક જિલ્લાની અંદર મારો પ્રવાસ થયો છે બનાસગઢ અને પંચમહાલની વાત કરું તો લગભગ બે મહિનામાં ચાર લાખ પંચ્યાસી હજાર જેટલા નવા બેંક એકાઉન્ટ ખુલે નવસો પાસઠ કરોડની એફડી માત્ર બે જિલ્લામાંથી આવી આ જ આખા પ્રોજેક્ટને આખા રાજ્યની અંદર ફેરવી અને ગામડે ગામડે માઇક્રો એટીએમ પહોંચે ખેડૂતોને બહાર વ્યવહાર ના કરવો પડે અને દરેક ગામની અંદર માઇક્રોટીએમ હોય દરેકને કાર્ડ કેસીસી કાર્ડ આપવામાં આવશે અને રૂપે કાર્ડ આપી અને ખેડૂતો પોતે પોતાનો વ્યવહાર પોતાના ગામમાં કરી શકે અને રોકડ વ્યવહાર બંધ થાય અને જે અમિતભાઈ સાહેબે જે આયામો નવા નક્કી કર્યા છે પેક્સની અંદર સત્તર કરતાં પણ વધારે આયામો અને જેથી ગામડાની અંદર જેનેરી દવાના સ્ટોર પણ ખુલશે પેટ્રોમો પણ ખુલશે